સુરેન્દ્રનગર કલેક્ટરે કર્યા કડક આદેશ. જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા તંત્ર મક્કમ બન્યું છે, તો ત્રણેય તાલુકાના પ્રાંત અધિકારીઓને ખનીજ માફિયા સામે કડક હાથે કામ લેવા સૂચના આપી છે. તો ચક્રવાતના સતત અહેવાલથી માફિયા અકળાયા હતા તથા ચક્રવાતના સમાચારથી તંત્ર એક્શન મોડ પર આવ્યું. ચોટીલાના પ્રાંત અધિકારી મકવાણા બાદ હવે વઢવાણના પ્રાંત નિકુંજ ધુળા મેદાને આવ્યા. તાજેતરમાં ભોગાવો નદી વચ્ચે ખનીજ માફિયા રસ્તો બનાવીને રેતી ચોરી કરી રહ્યા હતા. તે દરમિયાન એક ડમ્પર નદીના વહેણમાં પડતા ત્રણ મજૂરો ડૂબી ગયા હતા. તે બાદ ચક્રવાત ન્યૂઝ અહેવાલે દર્શાવ્યો હતો. ત્યારે હાલ કલેક્ટર ડોક્ટર રાજેશ પટેલ એ વઢવાણ પ્રાંતને સૂચના આપતા વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુળાએ ખનીજ માફિયાઓએ નદીની વચ્ચોવચ્ચ કરેલો રસ્તો તોડી પાડતા માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. તો ખનીજ માફિયા, ખાખી માફિયા અને ખાદી માફિયાને નાથવા તંત્ર મક્કમ બન્યું છે. રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, ચક્રવાત ન્યૂઝ, સુરેન્દ્રનગર.